અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સગા ભાઈએ પોતાની જ બહેન ઉપર દુષ્કર્મ ગુજારેલ હોવાની ઘટનાને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે રાખડી બાંધનાર સગી બહેન પર પોતાના જ મોટા ભાઈએ દુષ્કર્મ ગુજારેલ હોવાની ઘટનાને લઈને ચકચાર મચી છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા પોલીસ મથક નીચે આવતા એક ગામની ઘટના છે, જેમાં પોતાના સગા ભાઈએ ઘરે કોઈ ન હતું ત્યારે એકલતાનો લાભ લઈ છરી બતાવી બહેન પર દુષ્કર્મ ગુજારેલ હોવાની ઘટનાને લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઘણી વખત ઘણા મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે ફરિયાદીનું નામ કેમ ન આવ્યું અથવા તો આરોપીનું નામ કેમ ન આવ્યું, તો કાયદાકીય રીતે આવા સેન્સિટિવ કેસમાં કાયદાકીય રીતે ફરિયાદીનું નામ ન આપી શકાય અને આજે જે બનાવ બન્યો છે તેમાં આરોપી પણ પોતાનો જ સગો ભાઈ હોવાથી આરોપીની પણ ઓળખ આપી શકાય નહીં, કારણ કે આરોપીની ઓળખ આપવામાં ફરિયાદીની પણ ઓળખ થઈ જતી હોય છે. જેથી આજે બનેલા બનાવમાં આરોપી કે ફરિયાદીનું નામ આપી શકાય તેમ નથી.